ફોટા હતા એ શું કામના મેલ્યા, એટલે એનું શું રહેસ્ય?
કે મારે છોકરો થાય ને તો હું છોકરાના ફોટા.
કેમ છો બધા, મજામાં છો? નવું વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે જઈશું બોટાદ. બોટાદની અડીન મેલડીમાનું મંદિર છે, ફાગણ ની મેલડીમાં. ના કણે તમને દર્શન કરાવશું, થોડીક દેખાડશું અને થોડીક માહિતી આપશું, તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું બોટાદ. પૂગી ગયા આવીને બોટાદ છે 4થી 5 કિલોમીટર આખું થાય મેલડીમાનું મંદિર, ફાગણ ની મેલડીમાં. અહીંયા કણે જો ઢોરા ઉપર છે, આપણે માથે ચડીને દર્શન કરાવશું ને બધું દેખાડશું. ને ફરતા ફરતા જો આવી રીતે જંગલ છે અને ઢોરા ઉપર મંદિર છે મેલડીમાનું. આપણે અમે જો ઢોરા ઉપર અહીં ચડશું અને દર્શન કરાવશું, બધું દેખાડશું, તો વિડીયામાં બના રહીશું. તો આપણે ડુંગરમાં ચડી ગયા ને જો આવો નજારો આવે છે, તમને બધું બતાવતા જઈએ. જ્યારે પ્રસાદી બનાવતા હોય કે અહીંયા કણે સ્પેશિયલ રાંધવાનું રસોડું ને આ બાજુ પાણીની સુવિધા જોરદાર, જો ફ્રીજ છે, માટલા હે. આપણે મંદિર પર જાવી એવી તમને દર્શન કરાવશું આપણે. અને ભીતે સામે જો આવી રીતે હે, અને આજે તમને બતાવું. જો આ બાજુ આવી જગ્યા છે. આ બાજુ જે પણ માનતા તમે કરી હોય, જો અહીંયા કણે પછી ફોટા આવી રીતે મૂકી જાય. આ બાજુ મંદિર, જો આ મેલડીમાનું મંદિર તમને દર્શન કરાયા. તમે ન ગયા હોય તો એકવાર જરૂર જાજો અને થોડીક આપણે માહિતી આપશો. આ ફરતું ફરતું દેખાડ દઉં, આવી રીતે હે જો મંદિર. જો તમને દર્શન કરાવી દીધા. મેલડી માના દર્શન કરાવી દીધા આપણે. અરે આ છોટું છે, થોડીક માહિતી આપશે. પહેલાં આપણે એનું નામ પૂછ્યું, શું નામ?
યસ.
યસ. તો આપણે આ મેલડી માનું મંદિર હતું અને એ મેલડીમાં કયા કહેવામાં આવે છે?
આગળના મેલડીમાં.
ફાગણના મેલડીમાં કહેવામાં આવે છે. અને નાકણે ફોટા હતા ભીતીએ, એનું શું રહસ્ય છે એવું નાકણે મેલે છે?
ત્યાં હે ને જેને પણ માનતા રાખ્યો એમ કીધું હોય કે મારી છોકરી થાય તો હું છોકરીનો ફોટો નાખીશ, છોકરો થાય તો હું છોકરાનો ફોટો મૂકીશ.
છે કેવી રીતે? એટલે જે પણ તમારે પણ એવું કાંઈ હોય તો અહીંયા માનતા રાખીને આવી રીતે પછી ફોટો મેલી જવાનો, એટલે માનતા તમારી પૂરી થાય. અને ના ઘોડિયા પીડ્યા હતા કેટલા નાના નાના હતા ને, કેવડા કેવડા?
હા, બે મોટા હતા ને બે નાના.
જો બે મોટા હતા ને બે નાના હતા. અને તું તો ના દરરોજ જા હો તો ક્યારેક ક્યારેક
દરરોજ નથી જાતો, ક્યારેક ક્યારેક જાવી.
ક્યારેક ક્યારેક જો આ ક્યારેક ક્યારેક જાય.
હા,
અને આ અહીંયા બોટાદનો છે પાછ ક્યારે ગામ કયું?
લીમડી પાસે કંથારિયા.
અને રેસ અહીંયા કણે બોટાદ રહી અને આપણે અહીંયા આવ્યા હતા ને આપણને આ નાકણે લઈ ગયો, તમને બધું દેખાડ્યું, દર્શન કરાયા.
હા
ના પાણી બાણી બધી સારી સુવિધા હતી ને.
હા,
અને પ્રસાદી ક્યારે ક્યારે આપે?
પ્રસાદી બપોરે આપે.
બપોરે.
હા, જેને તાવો રાખ્યો હોય ને એ એમને પ્રસાદી બપોરે આપે.
જો બપોરે આપે, તમે પણ આવો ક્યારે નાકણે દર્શન કરવા જાજો. અને તમને આ બધું દેખાડી દીધું, ગમ્યું હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.